હેલો દોસ્તો, નમસ્કાર. Shailesh rajkherva vlog channelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જય દ્વારકાધીશ. તો જુઓ, harvester આવી ગયું છે ઘઉં કાપવાનું. તો બાજુવાળા ભાઈના ઘઉં પાકી ગયા છે, એટલે harvester આપણે પડોશમાં છે એક ભાઈ, એના ખેતરમાં આવ્યું હતું. એટલે સારું એવું વાતાવરણ હતું ને આપણે વિચાર્યું કે આપણે પણ વીડિયો બનાવી લઈએ. તો જો આવી રીતના ઘઉં કાપવામાં આવે છે harvesterથી. તો cropcruiser કંપનીનું છે, કતાર લખેલું છે આપણે ગ્રીન કલરનું. તો બહુ જ સરસ એટમોસ્ફિયર છે અને ઘઉં અત્યારે કાપવા ચાલુ જ છે. તો આ પ્રમાણે આપણે harvesterથી અત્યારે હવે મજૂરની જરૂર નથી પડતી અને harvesterથી ઘઉં કાપી લઈએ તો ઇઝીલી આપણને બહુ ઝાઝુ મજૂરની પણ જરૂર પડતી નથી અને આપણું કામ છે ને એ ઓછા સમયમાં પતી જાય. તો લગભગ harvester હરિયાણાનું છે, પરંતુ ગુજરાતમાં લોકો અવારનવાર આવી રીતના સિઝનમાં ઘઉં કાપવા માટે આવતા હોય છે. તો જો આવી રીતના આગળ જે રિંગ ટાઈપનું જે છે એ ફરતું હોય અને અંદર ઘઉંને લેતું હોય છે અને નીચે જે દાંતેડી જેવું હોય કાપીને અંદર લઈ લેતું હોય છે. તો આ વીડિયો માટે એક લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, તમે આગળ વીડિયો એન્જોય કરો, લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો.